આ છે ને આપણું નવું છે ને મશીન આવી ગયું છે સોડાનું, તમે જુઓ તો બહુ મસ્ત મસ્તની સોડા છે અને મિતુભાઈ સોડા પીવા જ આવ્યા છે ખાસ કરીને. તો મિતુભાઈ સોડા પહેલાં પીને પછી આપણે નીકળીએ. અહીંયા આવે છે હવે. તો ભાઈને તો વ્હાઈટ ટી શર્ટ ગમે છે તો વ્હાઈટ ભાઈ લીધું છે. કેટલા બધા ફળ આવ્યા?
વાત પૂછોમાં કેટલા ફળ આવ્યા આમ તો બધાને પૂછો.
તો અહીં વડલે આવી જશે ને જો પાણીપુરી મિતુભાઈ ખાવા મળ્યા છે અહીંયા.
રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા? મજામાં મજામાં દશો પણ મજામાં છું. સવારના ગુડ મોર્નિંગ. તો જો આ છે પાછળ અમને બહુ ભેગું તો મિતુભાઈ છે આ જાય છે અહીંયા આવે મિતુ હું એ મિતુ ને પપ્પા એકલા અહીંયા જાય છે ને હું ઘેર રહું છું.
Good morning.
Good morning.
એવું છે તો મિતુભાઈ તૈયાર થઈ ગયા છે. તો welcome to my new vlog દોસ્તો, મારા નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. કેમ છો બધા? મજામાં છો? હું પણ મજામાં છું. તો નાસ્તો તો આપણે કરી નાખ્યો છે ને અત્યારે જવું છે આપણે અહીંયા જ મિતુને દર્શન કરવા જવાનું હતું, પછી બગદાણા જવાનું છે વળતી ખેલે. તો જ્યારે જ્યારે સ્કૂલેથી આવે એટલે ભાઈને ત્યાં છે ને કુળદેવીમાં છે અમારા ખોડિયારમાં અહીંયા આવે તો એમને દર્શન કરવા જવાનું હોય. તો અત્યારે છે ને હું ને મિતુ નીકળીએ છીએ અને મમ્મીને મિલુ ઘેરે રહી છે. મિલુને તો હજી છે ને સ્કૂલ ચાલુ છે આજ, તો એને સ્કૂલે જવાનું છે મિલુને. અને મારા મમ્મીએ બનાવી નાખી છે સા ગરમા ગરમ. Good morning mummy.
Good morning, જય માતાજી.
જય માતાજી. તો જો ગરમા ગરમ સા આવી ગઈ છે, તો પહેલા આપણે સા પી લઈએ.
હાલો સા પીવા સવારની સા.
આપણે આવી ગયા છીએ દુકાને, જવાનું છે અત્યારમાં અહીંયા આવે. તો જો દુકાને તો મારા પપ્પા બેઠા હતા અત્યારમાં. સા તો પી લીધી છે. અમે જઈએ છીએ પપ્પા અહીંયા આવે, હું ને મિતુ. હા, ખોડિયારમાં દર્શન કરવા.
હા, અમે દુકાને બેઠા ભાઈ.
હા, તો દુકાને તો જો મારા પપ્પા બેઠા હતા, પણ મિતુભાઈ દુકાનમાં છે ને આ છે ને આપણું નવું છે ને મશીન આવી ગયું છે સોડાનું, તમે જુઓ તો બહુ મસ્ત મસ્તની સોડા છે. અને મિતુભાઈ સોડા પીવા જ આવ્યા છે ખાસ કરીને. તો મિતુભાઈ સોડા પહેલાં પીને પછી આપણે નીકળીએ. અહીંયા આવે છે હવે. તો જો મશીન દુકાનમાં નવું આવી ગયું છે, તો ખાસ કરીને છે ને ભાઈ સોડા પીવા આવી ગયો. અને આપણી દુકાન છે ને જો આ રસ્તો જો ખડસલિયા અને આ બાજુ જો ભાદરોડ, તો એવી રીતની છે. તો ચોક્કસ કરીને આવજો, મજા આવશે. નવું મશીન એવું છે, નવા મશીનની ટેસ્ટ કરજો. અને 1 2 3 4 કેટલા શું કહેવાય આ 7 7 7 7 7 કેટલી સોડા નીકળે ઉપરમાં?
હાથ નીકળે.
હા, 7નું છે, 7નું.
1 2 3 4 5.
હા, તો એવું છે બધું. તો કાંઈ વાંધો નહીં મિતુભાઈ, સોડા પી લ્યો. હાલો પછી આપણે નીકળીએ. તો આપણે આવી ગયા છીએ અહીંયા જ અને ખોડિયારમાંના દર્શન કરી લઈએ. પહેલાં તો જો મિતુભાઈ શ્રીફળ લઈ આવ્યો છે. શ્રીફળ પહેલાં વધારી નાખીએ કા ભાઈ? તો શ્રીફળ વધારી નાખીએ પહેલાં ને પછી જાય ખોડિયારમાંના દર્શન કરવા. તો મંદિર આ સાઈડ છે ખોડિયારમાંનું. અને આજકાલ તો જો ડેમ આખો ભરાણેલો છે, આ બાજુ ડેમ ભરાઈ ગયેલો છે. મિતા અગરબત્તી કરી નાખ ભાઈ પહેલાં.
તો ખોડિયાર મંદિરે આપણે આવી ગયા છીએ, માતાજીનું દર્શન કરાવી તમને. કા મિતુભાઈ?
હા.
તો આવી ગયા છીએ આપણે દર્શન કરવા. પહેલાં તો અહીંયા પઠાપીર દાદા છે, પઠાપીર દાદાના દર્શન કરીએ. જય પઠાપીર દાદા. ખોડિયારના દર્શન કરીએ. જય માતાજી, જય મા ખોડિયાર. તમે પણ દર્શન કરી લેજો માતાજીના. તો છે ને મેં અને મિતુભાઈ દર્શન કરી લીધા છે ખોડિયારમાંના. જ્યારે જ્યારે ઘણીવાર આવી આમ તો મેં તમને ઘણીવાર દર્શન કરાવેલા છે ખોડિયાર માતાજીના. તો મિતુ સ્કૂલેથી આવે એટલે ઘણીવાર અમે આવીએ છીએ માતાજી કુળદેવીમાં પગે લાગવા. તો જો ખોડિયારમાં અહીંયા પગે લાગી લીધા છે અને આ બાજુ મંદિર છે ને ઘણું બધું ખોટી ચાસું ખોટી ચેતા અને હવે નીકળીએ છીએ ધીમે ધીમે. કા મિતુભાઈ નીકળવું ને હવે કે ખોટી થવું છે?
હમ. નીકળ્યો.
તો ધીમે ધીમે નીકળીએ પાછા, કારણ કે વરસાદ પણ ઘણો અંધારેલો છે. પછી વરસાદ આવી જાય ને તો પાછા પલ્લી જાવ, એટલે એવું બધું છે. તો કાંઈ વાંધો નહીં, હવે આપણે ધીમે ધીમે નીકળી. તમે દર્શન કર્યા છે તો લખી નાખજો કોમેન્ટમાં જય ખોડિયારમાં. તો આપણે વ્યવસ્થિત અહીંયા દર્શન કરીને ખોડિયારમાં ના અને આવીને તો જો આ અમારા બેન ની પ્રસાદી ખાય છે, સબુ બેન શ્રીફળની પ્રસાદી ના મમરાની પ્રસાદી ખાય છે.
હાલો બધા અહીંયા ને પ્રસાદ ખાવા.
હા બા પ્રસાદી.
મા દીકરી ખાઈ પ્રસાદ.
પૂજી હે બે પૂજી તું
હા જો હોઈ ગઈ ને જાગી હોઈ ગઈ. તો અમે જો જઈને વ્યવસ્થિત પ્રસાદી લઈ જમ મમ્મી. એવું બધું છે. તો આપણે હવે જવું છે મહુવા. મહુવા એટલા માટે શું લેવા જવાનું છે મિતુ?
હમ.
શું લેવા જવાનું છે?
કપલા.
કપડાં લેવા. મિતુના કપડાં ને એવું બધું શું કહેવાય, થોડું ઘણું જે વસ્તુ લાવવાની છે એ લઈ આવી, ખરીદી કરી આવીએ.
એનું જ લેવાનું છે, પૂછો આગળ બધું કે હે આમ ઘરમાં બધું
તારું જ લેવાનું છે બધું. શું શું લેવાનું છે બોલ ફટાફટ.
કપલા, પછી ચપ્પલ, પછી હું છે બોર્નવિટા, પછી નાસ્તો.
પછી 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 બધું એવું બધું.
હમ.
તો એવું બધું મિતુને લેવાનું છે. તો હાલો જાય છે, હું ને મિતુને મમ્મી તઈને બતાવીશ મહુવા. આવું છે તારે? આવું છે? આવું છે. આ પડે છે. વસ્તુ તો ઘણી બધી લેવાઈ ગઈ છે, પણ મિતુના કપડાં બાકી છે. તો કપડાં પાછા જો ભાઈની લેવા આવ્યા છે. અને આ ટી શર્ટ પહેર્યું ભાઈને એ જ ગમે છે. કા મિતુ, આવું ગમે ને કઈ? હે એવું છે.
હા.
તો ભાઈને જો વ્હાઈટ ટી શર્ટ ગમે છે તો વ્હાઈટ ભાઈ લીધું છે. કેટલા બધા ફળ આવ્યા
વાત પૂછો માં કેટલા ફળ આવે આમ તો બધાને પૂછો આમ નહીં તારે.
એવું છે. તો ગમતું નહોતું ભાઈને, તો આ ટી શર્ટ ગમી ગયું છે.
ફળ લઈને ખાઈ
હવે આની ઉપર કંઈક લે છે બીજું શર્ટ બટ. તો અહીં વડલે આવી જશે ને જો પાણીપુરી મિતુભાઈ ખાવા મળ્યા છે અહીંયા, કારણ કે વડલે આવી એટલે પાણીપુરી ખાવી પડે કા ભાઈ? હા, તો મિતુભાઈ જો એ ડીશ પૂરી કરી નાખી છે એને, અહીંયા તે પૂરી કરી નાખી છે.
ફોનમાં પાણીપુરીમાં ડીશ ખાલી કરીને તીખ લાગી ઉભરી ગઈ પછી.
એવું છે. વાહ, તો જો આપણે ડીશ આવી ગઈ છે ને, અને હું તો એ ફોનમાં વાત કરતો હતો તો આપણે પૂરી કરી નાખી હો. મેં કીધું હલો ભાઈ આપણે પૂરી કરી નાખીએ. એ કોરી લઈ લે કોરી.
પાણીપુરી ભાઈ
તો આ ભાઈ છે ને પરબ આવે છે એટલે જાજો બધો શું કહેવાય નાસ્તો લઈ આવ્યા છે. આ ભાઈને ખાવાનો તો મિતુભાઈને, એટલે હું શું લેવો છો મિલુ? એ ક્યાં હે?
ये है હાઠા, ये है લાડવા, મોતી.
હાઠા, મોતીસૂર,
મને એમાં નામ નો આવડે મને.
હા
એ હે મોહનથાળ,
મોહનથાળ, પછી એની ફાફડી છે, પછી આમાં શું છે? અમે લાડવા છે મોલાના, શું ને આ ગુંદીના, પછી આ છે બરફી, અને આનકોર છે જુઓ ઓલા શું કહેવાય ગાંઠિયા, તીખા મોળા ને એવા બધા ગાંઠિયા, સેવડો.
બુંદીના ગાંઠિયા, સેવડો, ગાંઠિયા.
તો એ બધું લઈ આવ્યા પરબમાં ખાવા.
ના બરાબર મામેલું મેં તો ખાઈને બી ભરું.
એવું છે. તો આ ભાઈ જો શરૂ કરી દીધું છે, આવું બધું લેવા છે પરબમાં, તો બધું થોડું થોડું ખાવાનું હોય એમ. તો જો લાટ બધો સાચો બધો નાસ્તો ભાઈ લઈ આવ્યા છે, એવું બધું છે. આપણે લઈ આવ્યા છે મોવાથી બધું વસ્તુ જે લાવવાની તે લઈ લીધી છે. મિલુના કપડાં ને એવું હતું, મીતુના કપડાં, નાસ્તો જે હતું એ બધું લઈને પાછા ફટાફટ નીકળી ગયા હતા, કારણ કે વરસાદ બહુ અંધારી ગયેલો હતો એટલે એવું બધું હતું. તો જો મીતુભાઈ બેસી ગયા છે. મીતુ, તને કપડાં કેવા લાગ્યા?
એક નંબર.
એક નંબર. એ તને ગમ્યા ત્યાં લઈ લીધા?
ઈયા
હા, તો એવું છે બધું. તને કેવા લાગ્યા છે?
2 નંબર.
બે નંબર સારા લાગ્યા? એવું છે, ગમ્યા?
મને થોડાક મોટા આવી ગયા.
મોટા આવી ગયા તો હાલ છે. સાહેબ તમે
હકારી લેવું હવે, હાલ છે ને, પણ હકારી લેવું.
ઠીક, એવું છે. તો હું લહણ ફોલાશે?
લહણ ફોલું છું કાલ છે બોલે.
એવું છે, લહણ ફોલવાનું હોય બધું. શું છે, વાર તહેવાર આવે છે કે નહીં એટલે બધું.
લહણ ફોલા ત્યાં મળે ને લહણ ફોલ મૂકી દઈ ને. લહણ ફોલ નાખું બેલું મેં તો સુંદર ફોલાઈ નાખું.
એવું છે.
અમારે પાસે કામ જ કરાવવું.
ને કઈ ફોર ના વ્યા જાય ગોતવાના રે.
તું નગર શું કામ કરતો છે?
હું
કામ આ ભાઈ કરે છે, આ હોય ને ઘરે આ ન કરે.
કઈ નથી કરતો. એ
અને બેઠા બેઠા ખાવાનું.
આમ લહણ ફોલ્યું મારી દીકરા જ ફોલ્યું લહણ.
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
બોલ.
એ આવ્યો વેકેશનમાં, કે વેકેશનમાં આવેલ છું, મહેમાન, હું મહેમાન કેવો, મારે કામ ન કરવાનું એમ કે.
તોય કામ તો કરે છે ઈ.
કાલે કીધું. એ ખોટું બોલતો નહીં હો, મેં મારી આખી નજરે કાને સાંભળેલું છે, નજરે જોયું.
<laughs>
તો લહણ કોઈ ફોલ્યું કહી દે મને લે.
લહણ મેં મિત્ર મારા મમ્મી તેને મિક્સ થઈને પડ્યું, મારા પપ્પાએ કઈ ના ફેલો.
મેં તો હાથું બોલ દે લહણ કોઈ ફોલ્યું.
આપણે બે એ હું સાકો હાથમાં લઈને બેઠો, ઈ ફોફા હાથમાં લઈને બેઠો જોજો.
ના ના, એવું ના, તઈને ફોલતા થાવ. હું એવું વાળતો હતો એમ તો તઈને ફોલતા થાવ.
અને એક જ ફોયલું, અને બધા બે બધું ફોયલું. તમે બે બધું સાકો આપો તારો થાય ને, હાજર ને.
હા, તો કાંઈ વાંધો નહીં, એવું છે ભાઈ. અહીં છે ને બ્લોગનો આપણે એન્ડ કરવો છે, તો ટાઈમ ઘણો બધો થઈ ગયો છે. હવે <laughs> પાછો મીતુ છે એટલે હજી એક બે તો બે ત્રણ એક બે ત્રણ બ્લોગમાં આવશે હજી, પછી તો એને સ્કૂલે પાછું જવાનું છે, પછી સ્કૂલ ચાલુ થઈ જશે, એટલે બધું એવું છે. તો કાંઈ વાંધો નહીં, અમારો વ્લોગ ગમ્યો હોય તો
લાઈક કરજો, શેર કરજો,
સબસ્ક્રાઈબ કરજો.
મળીશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય By.
Bye bye.